મિત્રો, ભરતીના વિડીયોનું સ્વાગત છે મિત્રો. ખાસ કરી અને આપણે જે ભરતી વિશે વાત કરવાના છે મિત્રો, તો વડોદરા મહાનગરપાલિકા ભરતી વિશે આપણે વાત કરવાની છે મિત્રો. ખાસ કરી આજ ચેનલમાં મિત્રો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વાત કરવાની છે તો વડોદરા જે મહાનગરપાલિકામાં ભરતી છે, કોમ્પ્યુટર ઓપરેટર માટે પ્લસ પ્યુન માટે છે મિત્રો, અને દસ પાસ ઉપર છે ભરતી છે મિત્રો. કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી છે મિત્રો. તમારે કોઈ પણ જાતની પરીક્ષા છે એ દેવાની નથી, સીધી ભરતીની પ્રોસેસ છે મિત્રો. અને અરજી તમારે અરજી બી પણ કોઈ પણ જાતની નથી. તો વિડીયોમાં બનાવી રહો, આપણે પૂરી ડિસ્કસ કરશું અને વધુમાં વધુ વીડિયો શેર કરો મિત્રો. તો આપણે વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ હવે, ચાલો ટાઈમ નહીં બગાડતા આગળ વીડિયો છે સ્ટાર્ટ કરીએ છીએ. આપણે વાત જે કરવાના છે મિત્રો ખાસ કરીને તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે, બરાબર. તો આપણે એના વિશે વાત કરીશું અને સીધી ભરતી પ્રક્રિયા છે એના વિશે વાત કરીશું. અને આપણે જો વાત કરીએ મિત્રો ખાસ કરીએ તો સંસ્થા છે મહાનગર વડોદરા, સોરી વડોદરા મહાનગરપાલિકા, અને આઠ જૂનથી ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગઈ છે અને એકવીસ તારીખ સુધી ફોર્મ ભરાશે મિત્રો. ખાસ કરીને ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલ છે વીસીએમની, બરાબર. તો એ એના પર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને આ બધી વેકેન્સી છે મિત્રો, કઈ કઈ છે એ તમે જોઈ શકો, બરાબર. ઓફિસ ઓપરેશન માટે ડ્રાયમેન, સિલ્વ સિલ્વર વાયરમેન છે, હેલ્થ સેકન્ડરી ઇન્સ્પેક્ટર છે, ફિલ્ટર માટે છે, મિકેનિકલ છે, બરાબર, ડીઝલ, બરાબર, અલગ અલગ ફિલ્ડ માટે છે. તમે એકવાર વીડિયો સ્ટોપ કરીને બધી છે કઈ કઈ પોસ્ટ છે બધી છે અહીંથી રીડ કરી લઈએ, વાંચી લઈએ, બરાબર. તો તમને બધી માહિતી છે અહીંથી એકદમ મળી રહે મિત્રો. તો આ બધી પોસ્ટ છે મિત્રો, ને આગળ પણ આપણે ચર્ચા કરવાના છે અને વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત એ બધી ચર્ચા છે. આપણે આગળ ધોરણ કરીશું, પગાર ધોરણ વિશે પણ આગળ વાત કરી દઈએ મિત્રો. ખાસ કરી તો પગાર ધોરણ મિત્રો ખાસ કરી અને છે સાત સાડા સાત હજારથી લઈને પાંત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર ધોરણ છે તમને મળી શકે મિત્રો. અને ઉંમર મર્યાદાની મિત્રો આપણે વાત કરીએ તો ઉંમર મર્યાદા છે ખાસ કરી અને અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષની વયમર્યાદા મિત્રો છે. અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષના ઉમેદવારો બધા છે અહીંયા ફોર્મ ભરી શકશે મિત્રો ખાસ કરી. અને આગળ આપણે પસંદગી પ્રક્રિયા વિશે મિત્રો વાત કરીએ, પસંદગી પ્રક્રિયા તો ધોરણ દસ માર્કશીટ આધારે છે, એટલે તમારે ધોરણ દસનું માર્કશીટ આધારે છે. અને કેટલાક પદોમાં લેખિત, કેટલા પદમાં છે લેખિત પરીક્ષા છે, બાકી કોઈ પણ જાતની ભરતી છે લેખિત નથી મિત્રો, ખાલી સીધી ભરતી છે. ને આગળ આપણે વાત કરીએ એમ તો આઠ જૂનથી ફોર્મ ભરવાના છે મિત્રો. ખાસ કરીને આઠ જૂનથી ફોર્મ ભરવાના છે, સ્ટાર્ટ થઈ ગયા છે અને એકવીસ જૂન સુધી છે આના ફોર્મ ભરાશે. તો એ ખાસ કરીને ધ્યાનમાં રાખીને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. આગળ પણ આપણે જે ઓફિશિયલ વેબસાઇટ છે એની એ ઓપન કરીને બતાવશું અને ઇન્ટરફેસ કેવું દેખાય મિત્રો, તો તમે જોઈ શકો છો. આ જે ઓફિશિયલ વેબસાઇટ છે વીસીએમની વડોદરાની, બરાબર. આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો અહીં એપ્લિકેશન પર તમને એપ્લિકેશન પર તમે ડાઉનલોડ કરી અને ફોર્મ ઓફલાઈન ભરી શકશો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.